આ તરફ Jafarabad નગરપાલિકામાં પણ કેસરીયો લહેરાયો છે. એક સાથે 10 કરતા વધારે બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. અહીંયા પણ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. કેટલાક ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જ્યારે કે કેટલાક ઉમેદવારોએ હવે ફોર્મ પરત ખેંચતા 16 જેટલી બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. એટલે કે સીધે સીધી આ નગરપાલિકા ભાજપના હાથમાં આવે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વોર્ડ નંબર 1, 5 અને 7માં ફોર્મ પરત ખેંચવામાં આવ્યા. 28માંથી 16 બેઠકો પર ભાજપ બિનહરીફ જાહેર થયું છે. કેટલાક વોર્ડમાં એકાદ ઉમેદવાર હોવાથી હવે ચૂંટણી યોજાશે. જોકે સીધે સીધી હવે આ નગરપાલિકા ભાજપના હાથમાં જાય તેવું ચિત્ર અહીંયા જોવા મળી રહ્યું છે.
Jafarabad નગરપાલિકા છેલ્લા 3 ટર્મથી બિનહરીફ તરીકે ચૂંટાતી હતી અને ગઈ ટર્મમાં અહીંના કોંગ્રેસના ધારાસભ્ય કે અમરીશભાઈ ડેર પણ કોંગ્રેસના ધારાસભ્ય હતા, છતાં પણ એ એમનાથી એક પણ ઉમેદવાર કોંગ્રેસ તરફથી ઊભો ના રાખી શક્યા. અને અમે જે મહેનત કરી અને અમે જે 25 ઉમેદવારો અત્યારે રાખ્યા છે અને એ 25માંથી અત્યારે જે 10 છે એ 10 ઉમેદવારો જંગી બહુમતીથી જીતવાના છે.
Jafarabad નગરપાલિકા જેમાં 28માંથી એક સાથે 16 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, એટલે કે અહીંયા ભાજપમાં હરખની હેલી છે. અત્યારથી જે ચૂંટણી થાય પહેલા જ અહીંયા ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. ઢોલ નગારા સાથે ભાજપના કાર્યકરો અને નેતાઓ જીતની ઉજવણી કરવા લાગ્યા છે, કારણ કે ચૂંટણી લડ્યા વગર તેમની સીધી જ 16 બેઠકો મળી ગઈ છે. સાથે સાથે હીરા સોલંકીના નિવાસસ્થાને વિજેતા ઉમેદવારોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. હીરા સોલંકી, મનર પટેલે વિજેતા ઉમેદવારોને મોઢું પણ મીઠું કરાવ્યું હતું. Jafarabad નગરપાલિકામાં ભાજપનો કેસરીયો લહેરાયો છે. એક સાથે અહીંયા 16 બેઠકો તેમને મળી છે અને જે ઓપરેશન કરવામાં આવ્યું છે તેને અંતર્ગત અહીંયા એક ઉજવણીનો માહોલ પણ જોવા મળ્યો.